કચેરી, નગરપાલિકા ખાતે પણ આ કાર્યક્રમો યોજાવાના છે. 7થી 26 દરમિયાન અલગ અલગ જગ્યાએ ખાનગી યુનિવર્સિટી, સરકારી યુનિવર્સિટીઓ, કોલેજો, સ્કૂલો વંદે માતરમ મૂળ સ્વરૂપમાં સમૂહગાન કરવાનું કાર્યક્રમ એ કદાચ પહેલીવાર આ પ્રકારે મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યું છે. આપણા માટે આનંદની વાત છે કે વંદે માતરમના 150 વર્ષ અને એ પ્રકારે વિશિષ્ટ રીતે લોકોને જોડવાનું કામ સહકારી તમામ સંસ્થાઓ, સેવા સહકારી મંડળીઓમાં પણ આ પ્રકારે 7મી તારીખે આ કાર્યક્રમ થવાનો છે. જિલ્લા કક્ષાની કચેરીઓમાં 10થી 10:30 સુધીમાં ગમે ત્યારે પોતપોતાની અનુકૂળતાએ એ કાર્યક્રમ થવાનો છે અને હું રાજ્યના તમામ લોકોને સરકાર વતી વિનંતી કરું છું કે આ આપણું ગાન છે. વંદે માતરમના 150 વર્ષ થવા અને એમને સન્માન આપવાનું મૂળ રૂપમાં સમૂહગાન એ ખૂબ મોટું કામમાં આપણે સૌ સાથે જોડાઈએ. માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપ સૌ જાણો છો એ પ્રકારે આજ સવારમાં જ જેમણે મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી માટે સાર્વજનિક રીતે એમણે ખેડૂતોના હિતમાં ટેકાના ભાવથી ખરીદી માટેની ટ્વીટ દ્વારા જાણકારી આપી છે. 9 નવેમ્બરથી તમામ જિલ્લાઓમાં જેની શરૂઆત થશે. ઘણા બધા સેન્ટરો એમાં સુનિશ્ચિત થયા છે. તાલુકા મથકે જે નોંધાયેલા ખેડૂતો છે એમને SMS દ્વારા જે પદ્ધતિ વર્ષોથી ચાલી રહી છે એ પ્રમાણે એમને SMS થશે અને પોતાના ભાગનો જથ્થો એ ત્યાં એમણે લાવવાનો રહેશે. મને કહેતા આનંદ થાય છે કે કેન્દ્રની સરકાર દ્વારા આ વખતે ટેકાના ભાવની ખરીદી પણ માં વધારો કર્યો છે કે મગફળી હોય, અડદ હોય, મગ હોય કે સોયાબીન હોય, એ પ્રમાણેની ખરીદી એ રાજ્યની સરકારે નિર્ણય કર્યો છે. ત્યારે લગભગ ધારાધોરણ પ્રમાણે જે પ્રમાણે દર વખતે ખરીદ કેન્દ્રો દ્વારા ખરીદ થાય છે એ મુજબ ખેડૂતોને આવવાનું રહેશે. જ્યાં જરૂર પડે ત્યાં સબ સેન્ટરો પણ ખોલવામાં આવશે. સપ્રમાણ ધારાસર જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન પ્રમાણે આ ખરીદી થવાની છે. 125 મણ એ ખેડૂત દીઠ ખરીદી એ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે. આ વખતે અમે સૂચનાઓ પણ આપી છે કે ખાસ કરીને ખેડૂતોને હાલાકી ન પડે, તકલીફ ન પડે એના માટે થઈને આ પ્રકારે ખરીદીનો નિર્ણય એ રાજ્યની સરકાર દ્વારા કરવામાં આવ્યો છે.
200 મણની માંગણી.
કેન્દ્રના જે ધારાધોરણ છે, એક તો સૌ પહેલા માનનીય વડાપ્રધાનશ્રીનો આપણે આભાર માનીએ કે આ ટેકાના ભાવથી ખેડૂતોને મદદ કરવાનો નિર્ણય એ એમણે માનનીય વડાપ્રધાનશ્રીએ કર્યો છે અને એ પ્રકારે સમગ્ર દેશમાં એ ખરીદી થઈ રહી છે. ગયા વર્ષ કરતા મગફળીના ટેકાના ભાવમાં 480 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ ભારત સરકારે વધારો કર્યો છે. એ જ પ્રમાણે સોયાબીનમાં 436 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ વધારો કર્યો છે અને એ જ પ્રકારે અડદમાં પણ 400 રૂપિયાનો વધારો એ થયો છે. આપ સમજી શકો કે મણે ખેડૂતોને મદદ કરવા માટે કેટલો મોટો ફાયદો, દાખલા તરીકે 1000 રૂપિયા આસપાસ ભાવ હોય તો 1400થી પણ ઉપરની ખરીદી એ મગફળીની થવાની છે. એટલે એવા સમયે ખેડૂતોની બાજુમાં ઊભા રહીને તમે વાત કરી એ પ્રમાણે ભારત સરકારના રૂલ્સ પ્રમાણે 25% જે આપણું ઉત્પાદન થવાનું છે એના પ્રમાણની અંદર ખરીદીની જોગવાઈ છે. પણ એથી પણ વધારે માનનીય મુખ્યમંત્રીએ સંવેદનાથી જે પ્રકારના આપણે પરિપત્ર બધો થયો છે અને આપણા ધ્યાનમાં પણ છે અને થશે પણ ખરો, એનાથી પણ વધારે ખરીદી થાય એટલા માટે 125 રૂપિયા, કારણ કે જે પ્રકારે ઉત્પાદન થયું છે એટલે વધારે જથ્થો પણ સપ્રમાણમાં ખરીદી શકાય એમના માટે રાજ્યના કેન્દ્રની સરકાર એ આ ખરીદી કરવાની છે. અને જેમ મેં કહ્યું એ પ્રમાણે 25%ની ખરીદીનો રૂલ છે, પણ એ રાજ્યમાં જે પ્રકારે જે હેક્ટરમાં જમીનનું વાવેતર છે એ પ્રમાણમાં એ ખરીદી ઓછી થાય, પણ મુખ્યમંત્રીએ ખાસ કરીને દરેક વખતે કાળજી લીધી છે, ત્યારે આ વખતે પણ એમણે ખાસ આ પ્રકારે વધારાના જથ્થા પણ ખરીદી શકાય એમના માટે થઈને ખેડૂતો માટેની ચિંતા કરી છે.
જીતુભાઈ, એક મિનિટ,
એક મિનિટ જીતુભાઈ, એક જ કન્ફ્યુઝન છે કે જે 25% નિયમ પ્રમાણે જથ્થો હતો એમાં વધારો કરવામાં આવ્યો છે. ભાવ જે અગાઉ જાહેર કર્યો હતો 7263 પ્રતિ ક્વિન્ટલ, ભાવ તો એટલો જ રહેશે ને, ભાવ તો નથી વધવાનો ને?
મેં કહ્યું ને, આ વખતે એમએસપી પ્રાઇસમાં મગફળીમાં જે પ્રકારે વાત કરી એ પ્રકારના ભાવનો વધારો થઈને આવ્યો,
હા, એટલે એ જ આ ભાવ.
ભાવ વધારો થઈને આવ્યો છે.
મુખ્યમંત્રીએ ભારત સરકારમાં રજૂઆત કરી હતી કે વધુ મગફળી ખરીદવા માટે અમને મંજૂરી આપો. એમાં કોઈ નિર્ણય થયો? કારણ કે ગઈ વખતે 200 મણ મગફળી રાજ્ય સરકારે ખરીદી હતી ખેડૂત પાસે. એ માંગણી હતી, એમાં કોઈ સરકાર, કેન્દ્ર સરકારે
ગયા વખતે 3.5 લાખ લગભગ ખેડૂતોનું રજીસ્ટ્રેશન હતું, વાવેતર ઓછું હતું, એટલે એમના 25% પ્રમાણે સપ્રમાણમાં એ જે આ મદદ કરી રહી છે સરકાર, ખેડૂતોને મદદની વાત છે કે માર્કેટ ન હોય ત્યારે આ પ્રકારે ખરીદી કરીને વળી માર્કેટ આવે ત્યારે એમનો બીજો માલ પણ માર્કેટમાં વેચાય, એ હેતુથી કેન્દ્રની સરકારે એમએસપી પ્રાઇસ નક્કી કરી છે. ગયા વખતે રજીસ્ટ્રેશન ઓછું, એનું વાવેતર ઓછું, આ વખતે 9.5 લાખની આસપાસ મગફળીનું રજીસ્ટ્રેશન છે, એનું વાવેતર પણ વધ્યું છે અને એટલા માટે મુખ્યમંત્રીશ્રીએ વધારે જથ્થાની માંગણી એ ત્યાં કરી. પણ કેન્દ્ર સરકાર પણ ખૂબ સંવેદનાથી આ ગુજરાતના ખેડૂતોને નુકસાન ન થાય અને એમનો આ ટેકાના ભાવથી માલ ખરીદાય એમના માટે થઈને આપ પણ સમજી શકો છો કે આ સપ્રમાણસર ગયા વખતે કેટલા હેક્ટર, આ વખતે કેટલા હેક્ટરમાં કેટલા ટકા મળે, 25%, એ બહુ ડીપમાં હું આપની પાસે એના જે પરિપત્રો થશે તો આપના આપોઆપ ધ્યાનમાં આવશે કે રાજ્યની સરકારે માનનીય ભૂપેન્દ્રભાઈએ, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈએ આ વખતે ઓછામાં ઓછી તકલીફ પડે એના પ્રયાસો કર્યા છે. 25%થી પણ વધારે જથ્થો એ રાજ્યની સરકાર આ વખતે ખરીદવાની છે.
આ જે આ મગફળીનો, Jitubhai, આ પાક જે તૈયાર થયેલો હશે, મગફળી લીધેલી હશે, કમોસમી વરસાદના કારણે એ મગફળીમાં ક્યાંક નુકસાની હશે, એમાં ભેજ પણ હશે, તો આ જે નિયમો છે તમારા ખરીદીના, કારણ કે ભેજમાં કપાસ પણ હશે, ખેડૂતોને એમાં વજનમાં પણ નુકસાન જશે.
Sir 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 Jitubhai, sir, નિયમોની ઉપરવટ જઈને ખરીદી કરશો?
એમાં કઈ બાંધછોડ થાય એવું કઈ?
કેન્દ્ર સરકારના ધારાધોરણ પ્રમાણે એ ખરીદી થતી હોય છે, એના રૂલ્સ છે, એ પ્રમાણેની ખરીદી થશે. આપે વાત કરી એનું અલગથી જે રાજ્યની સરકાર માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સંવેદનાથી જે કામ વિભાગને માર્ગદર્શન આપી રહ્યા છે, નાયબ મુખ્યમંત્રી આપી રહ્યા છે, કંઈ પણ અડચણો ન પડે એ રીતે એ અલગ દિશામાં અલગ રીતે એ નિર્ણય થવાનો છે. આપના પણ સૌના જાણમાં છે. મગફળી ખરીદી મારે આપના માધ્યમથી જણાવવું છે કે જે પરિસ્થિતિ ઊભી થઈ કમોસમી, એમને મગફળી ખરીદી નહીં થાય આ પ્રકારની વાતો પણ એ કેટલાક લોકોએ ફેલાવી હતી, એમને નામને લાગતું ઓળખતું નથી. પહેલી તારીખે આ ખરીદીનો નિર્ણય માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રના માર્ગદર્શન નીચે મારા વિભાગે કરેલો. આપ જાણો છો કે વરસાદ આવવાના કારણે એ બધું સંભવ નહોતું ને વરસાદ પણ સતત 15 દિવસ 10 દિવસ આવ્યો છે, એક દિવસનું આ માવઠું નથી.
આ માવઠું એ લગભગ ક્યારે ન જોયું હોય એ પ્રકારનો વરસાદની અનુભૂતિ એ રાજ્યના ખેડૂતોએ તમે મેં કરી છે. કદાચ દેશમાં પણ આ પ્રકારે સળંગ 10-15 દિવસ આ સમયે આ પ્રકારનો વરસાદ, અને એટલા માટે એ અમે મગફળી ખરીદી તકલીફ ન પડે, મુશ્કેલી ન થાય એટલા માટે થોડા દિવસો પાછળ લઈ ગયા હતા. 9 તારીખથી આનો પ્રારંભ થઈ રહ્યો છે અને તબક્કાવાર એ મગફળીને અન્ય જે જણસી છે એ જણસીની ખરીદી કરવામાં આવશે.
સર, જીતુભાઈ, એક મિનિટ, એક મિનિટ.
જીતુભાઈ, રાહત પેકેજ ક્યારે જાહેર?
જીતુ તો બી પૂછે. સર, આપે કીધું કે 25% જે નિયમ છે એનાથી વધારે જથ્થો ખરીદવાનું સીએમએ કહ્યું છે, પણ એ કેટલો જથ્થો, એનું પ્રમાણ કે?
આપના પરિપત્ર દ્વારા આપને ધ્યાનમાં આવી જશે કેટલું એમના હેક્ટરમાં વાવેતર છે, કેટલું ઉત્પાદન છે. હું આપને ચોક્કસ એટલું કહીશ કે જે ધારાધોરણ છે એનાથી પણ કેન્દ્રની સરકાર, નરેન્દ્રભાઈની સરકારે, માનનીય અમિતભાઈ શાહે પણ રાજ્ય સરકાર ઉપર આ પ્રકારે લાગણીથી, ભાવથી એમની લાગણીને માન્ય રાખી છે. આપ એના ડેટા પણ જોઈ શકશો, આપને મળી શકશે કે આ વર્ષના, આ વર્ષના. આપ તો જાણકાર પત્રકારો છો, એ ડેટા પણ આપ જોઈ શકશો કે ક્યાં કેટલા પ્રમાણ સપ્રમાણસરમાં મળ્યું જોઈએ, એનાથી પણ વધારે, એટલે જ 125 કિલો મગફળી, 125 મણ આપણે ખરીદી શકીએ છીએ.
એટલે આજે વાવેતર, રેકોર્ડ બ્રેક વાવેતર આ વખતે થયું છે, રજીસ્ટ્રેશન પણ થયું છે, પણ એ રજીસ્ટ્રેશન પછી જે કમોસમી વરસાદ આવ્યો છે એના કારણે તો પ્રોડક્શન એનું ઘટશે અથવા તો જે મગફળી હશે એની ક્વોલિટી ઘટશે, તો એ તો તમે ખરીદવાના નથી, એમાં ક્વોલિટી ડાઉન હશે એટલે
સર, મગફળી માટે જ એવું થશે કે અન્ય ધાનો માટે પણ એવું થશે? હા.
એ ક્વોલિટી સાથે બાંધછોડ
તો.
સર,
કરીને ટેકાના ભાવે મગફળી કે અન્ય જણસ ખરીદી કરવા અંગે વિચારણા સરકાર કરે છે કે?
એક તો મેં આપને એ પણ વાત કરી કે માનનીય મુખ્યમંત્રીશ્રી જે રાજ્યના ખેડૂતોને અસાધારણ સંજોગોમાં નુકસાન થયું છે એમની ચિંતા કરીને પોતે સ્વયં દરેક જગ્યાએ, અનેક જગ્યાએ મંત્રીશ્રીઓ પોતે પણ ગયા છે. પહેલી વખત, સૌ પહેલી વખત એમ કહું છું કે વ્યાપક પ્રમાણમાં 16,000થી પણ વધારે ગામોમાં આ પ્રકારનો વરસાદ એ પહેલી વખત છે. રાજ્યની સરકાર ખેડૂતની જે પ્રકારે સ્થિતિ છે એમાં એની બાજુમાં પહેલા પણ ઊભી, આજે પણ ઊભી છે અને આવતીકાલે પણ એ ઊભી રહેવાની છે. મારી વાત પૂરી કરી દઉં. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ સહાય કરવી હોય તો એના બધા નીતિ નિયમને ધારાધોરણ છે. માત્ર ગુજરાત માટે નહીં, અન્ય રાજ્યમાં પણ આ પરિસ્થિતિ થાય ત્યારે મારી આપને વિનંતી છે, હું કોઈ આજે કોઈ ટીકા ટિપ્પણીમાં પડવા માંગતો નથી, કારણ કે આજે ખેડૂતોની બાજુમાં રહીને એને બેઠો કરવાનો સમય છે, કોઈ રાજનીતિ કરવાનો સમય નથી. ખેડૂતોના ખભે બેસીને રાજનીતિ કરવા માટે ભારતીય જનતા પાર્ટી ક્યારેય માનતી નથી. એટલે આજે હું એ ટીકા ટિપ્પણીમાં નથી પડતો, પણ અન્ય રાજ્યમાં પણ આ પ્રકારે પૂર, કમોસમી વરસાદ થયો હશે, અત્યારે પણ ચાલુ હશે કોઈ કોઈ જગ્યાએ. સરકારો કદાચ અમારી હશે, અન્ય હશે.
પહેલી વખત પંચરોજ કામ કરીને જે પ્રકારે સતત વરસાદ આવ્યો છે, સમજી શકીએ છીએ કે ખેડૂતોની સ્થિતિ, ફરી વખત કહું છું, એ રાજ્યની સરકાર ફરજનો ભાગ છે, એની ઉપર કોઈ અમે ઉપકાર નથી કરતા. સંવેદનાથી અમારી ફરજ છે સરકારે બાજુમાં ઊભા રહેવાની. ત્યારે એમણે પ્રથમ વખત આ પ્રકારનો 16,000 ગામોમાં આપ સમજી શકો છો કે પંચરોજ કામનો નિર્ણય કરવો કે ભાઈ સાચી વાત છે ને એમને ખરેખર નુકસાન થયું છે. એમાં ક્યાંય પણ ઓછું વધતું કંઈ લેવાઈ ગયું, કોઈ ન લેવાઈ ગયું, કોઈ જણસ અડધી ઘરે આવી ગઈ, નથી આવી, આવું રાજ્યની સરકારે જોયું નથી, જે કદાચ પ્રથમવાર છે. અન્ય રાજ્યમાં પણ એ પ્રકારના સર્વેની કામગીરી થતી હશે. હું આપને વિનંતી કરું છું, આપના માધ્યમથી જનતાને ખબર પડે એટલા માટે વિનંતી કરું છું કે આપ એ પ્રકારના તુલના કરીને હાલના જે સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે ખેડૂતો માટેનો નિર્ણય કર્યો છે, એવો કોઈ અન્ય રાજ્યમાં આ પ્રકારે થયો છે કે કેમ? હું માનું છું પહેલી વખત આટલા માસમાં, કારણ કે એની નકર ખૂબ બધો લાંબો સમય, કારણ કે દરેક જગ્યાએ કાયદા નીતિ નિયમો હોય છે, પણ આ વખતે એનાથી પણ સહેજ ઉપર જઈને મુખ્યમંત્રીએ પંચરોજ કામ કરીને સતત વરસાદ આવ્યો એટલે આખા અહેવાલો રાજ્યના એ મગાવી લીધા, આવી ગયા. એમાં ક્યાંય પણ રાજ્યની સરકારે ખૂબ ઉદારતા રાખી છે, કારણ કે ખેડૂત આજે દુઃખી છે, એના દુઃખમાં ભાજપની સરકાર ઊભી છે. માનનીય મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, અમે સૌ ભારતીય જનતા પાર્ટી આખી, માનનીય જગદીશભાઈ પણ અમારા પ્રમુખ શ્રી એક જગ્યાએ ગયા હતા, એમણે પણ સાર્વજનિક રીતે કહ્યું છે કે ભાજપાની સરકાર એ ખેડૂતની પડખે ઊભી છે, ઊભી રહેવાની છે. અને એટલા માટે જ આપ જે વાત કરો છો કે નાની મોટી તકલીફો, ખરાબો, કંઈક કોઈની જણસ આવી ગઈ હશે, કોઈની નહીં આવી હોય, આવું ક્યાંય પણ જોયા વગર ખૂબ સંવેદનાથી મુખ્યમંત્રીએ આખો વિષય એ અમને માર્ગદર્શન આપ્યું છે. અને કદાચ ગુજરાતમાં સૌપ્રથમવાર આ પ્રકારે કમનસીબે, હકીકત કહું છું કે કમનસીબ છે કે દુઃખમાં અમે ભાગીદાર છીએ, આપણે સૌ ભાગીદાર છીએ, અત્યારે એમને સહકાર આપવાની જરૂર છે. હું એવું માનું છું કે સલાહની બદલે સહકાર આપીને આપણો ખેડૂત કેમ ફરી વખત બેઠો થાય એવી આવશ્યકતા છે. ત્યારે સાર્વજનિક રીતે તમારા માધ્યમથી આ જ ખેડૂત જમીરવંત ખેડૂત છે, ખમીરવંતો ખેડૂત છે, કુદરત સાથે ઘણી વખત બાથો ભીડી છે, પણ આ વખતે અસહ્ય કહી શકાય એવી વાતમાં ભાજપાની સરકાર એમની બાજુમાં ઊભી છે અને આ પ્રકારે નિર્ણય કર્યો છે.
સહાય પેકેજ ક્યારે થાય એમને?
સર, માત્ર મગફળી માટે સર, માત્ર મગફળી માટે આ નિર્ણય છે કે તમામ ધાનો માટે આ નિર્ણય છે?
મેં પહેલા કીધું
જે ચાર જણસની
કે હા, જે બીજી, હા,
ચારે ચાર જણસ હું
એ બધી નિયમોથી ઉપરવટ જઈને ખરીદાય છે.
બધું જ મેં વાત કરી છે, ચાર
જીતુભાઈ,
જીતુભાઈ, ખાલી
જણસ છે.
જે પેકેજ જાહેર કરવાની વાત છે, આપ કાલે પણ 4થી 5 કલાક બેઠા હતા, એમાં કોઈ નિર્ણય થયો છે?
ખેડૂતો રાહ જોવે છે, પેકેજ ક્યાં સુધીમાં જાહેર થાય એટલું
ક્યારે જાહેર કરવાના છે? શું આપવાનો છે?
માનનીય મુખ્યમંત્રી શ્રી ખૂબ સંવેદનાથી અને ગંભીરતાથી કહું છું, ખૂબ ગંભીરતાથી એમણે મિટિંગો લીધી છે, એમણે માર્ગદર્શન કર્યું છે. હું આપના માધ્યમથી આપને પણ જણાવવા માંગુ છું કે આપ તો બધા સિનિયર પત્રકારો છો, વર્ષોથી સરકારો સાથે, ચાહે અમારી હોય કે બીજી હોય, તમે કામ કર્યું છે. તમામ પ્રક્રિયાઓને, નીતિ નિયમો, કારણો, કાયદાઓ, રૂલ્સ, એ પ્રક્રિયાઓ ખૂબ લાંબી હોય છે, પણ ભૂપેન્દ્રભાઈએ એમાંથી માર્ગ કરીને અમને માર્ગદર્શન આપતા રહ્યા છે કે આ પ્રકારે ને આ પ્રકારે કરો, આ પ્રકારની કોઈ બાબત હોય તો આ પ્રકારે વાત કરીને એ તમામ, ચાહે નાણાં સચિવ હોય, ચાહે ચીફ સેક્રેટરી હોય, ચાહે અમારા એસીએસ હોય, જ્યાં જે વિભાગોની, કારણ કે કમ્બાઇન્ડ મિટિંગો કરી છે, ખાલી ફાઇલો ચલાવીને પછી અન્ય જગ્યાએથી પાછી જ્યાં થાય એવું નહીં. માનનીય મુખ્યમંત્રીશ્રીએ ગંભીરતાથી, હું હજી પણ આપને કહું છું કે આ પ્રકારનો નિર્ણય એ ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈના નેતૃત્વની ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખેડૂતોની બાજુમાં રહીને, પુનઃ એકવાર કહું છું, ક્યાંય અમારો ઉપકારનો ભાવ નથી, અમારી ફરજનો ભાગ છે. ત્યારે ખેડૂતને બેઠો કરવા માટે થઈને રાજ્યની સરકાર ખૂબ ત્વરિત નિર્ણયો લઈ રહી છે અને લેશે.
જીતુભાઈ, Congress આવતીકાલથી કોંગ્રેસ
Sir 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 તમે સર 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 તમે થોડા, નહીં નહીં સર છે ને, નહીં નહીં, એક મિનિટ, તમે પૂછજો પણ ગોળ ગોળ નહીં, બધા સવાલ જવાબ ગોળ ગોળ આપો છો સાહેબ.
જીતુભાઈ, આવતીકાલથી કોંગ્રેસ ખેડૂત
સર સર
રોષ યાત્રા આવતીકાલથી કોંગ્રેસ 13 નવેમ્બર સુધી કરવાની છે.
આક્રોશ
કોંગ્રેસનું કહેવું છે કે દેવા માફી ખેડૂતોની કરવી જોઈએ, એના વગર કોઈ નિયમ નથી.
દેવું માફ કરવાની એકમાત્ર માગણી છે.
મેં વાત કરી એમ કે અત્યારનો સમય, હું આપને કહું છું ને જે લોકો ચિંતા કરે છે, સારી બાબત છે, એમને પણ કહું છું કે આવા સમયો ક્યારેય રાજ્યમાં આવ્યા નથી. કોઈ કોઈના સમયે કોઈ સમય હોય ત્યારે પોતે શું કર્યું છે. હું રાજનીતિ કરવા માંગતો નથી, રાજનીતિનો સમય છે ત્યારે ચોક્કસ એ પ્રકારની વાત કરીશું. આજે ખેડૂતોની બાજુમાં ઉભા રહેવાનો સમય છે, ખેડૂતોનું મનોબળ ન તૂટે એ પ્રકારના વાતો કરવાનો સમય છે અને એની બાજુમાં ઉભા રહીને એ કેવી રીતે બેઠો થાય એ પ્રકારનું કામ એ તમામ લોકોએ રાજનીતિ કર્યા સિવાય કરવાની આવશ્યકતા છે, સમયની માંગ છે, કારણ કે એનું મનોબળ ન તૂટે, ફરી વખત બેઠો થાય એ રાજ્ય સરકાર કામ કરી રહી છે.
જીતુભાઈ, એક મિનિટ, જીતુભાઈ, એટલા માટે પ્રશ્ન થઈ રહ્યો છે કારણ કે તમે જે 7 દિવસની મોહલત આપી હતી એ પૂરી થવા આવી છે.
સર સર માત્ર સ્પષ્ટતાની વાત છે, માત્ર. હા
મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને 3 દિવસની મોહલત આપી હતી, એ પૂરી થઈ.
મેં આપને
સિનિયર પત્રકારો સમજે, પણ ગામમાં બેઠેલો ખેડૂત એ રાહ જોઈ રહ્યો છે કે તમે ક્યારે જાહેર કરો છો?
ના આપના માધ્યમ, આપના ધ્યાનમાં નથી, મેં મારી વાતમાં વાત કરી. પ્રક્રિયા પૂરી કરવાનો સમય મેં આપને પહેલા કહ્યું, સારું તમે વાત કાઢી છે. મેં જ્યારે 7 દિવસ કહ્યા ત્યારે વરસાદ એક દિવસ હતો, માવઠું સતત વરસાદ આવ્યો એટલે એ પાકમાં કાંઈ બચે નહીં. હું પણ ખેડૂત છું, મને ખબર છે, કારણ કે આ કમોસમી વરસાદ છે. આ પાણી એ હંમેશા એ છોડને નુકસાન કરે, ચોમાસાનું પાણી નથી. આપ પણ આમાં નાવ તો માંદા પડો, એમ એ પણ સજીવન છે, એમને પણ એ કુદરતી સિદ્ધાંત, સાયન્સનો સિદ્ધાંત લાગુ પડે છે. અને એટલા માટે તરત જ મુખ્યમંત્રીશ્રીએ, કારણ કે પછી કઈ બચે એવું નહોતું. મેં જયારે વાત કરી ત્યારે પહેલા દિવસમાં જ વરસાદ હતો, ઝાઝો હતો, એટલે આ પ્રકારે વાત કરીને પછી મુખ્યમંત્રીશ્રીએ પંચરોજ કામ કરીને 3 દિવસમાં એ અહેવાલ મગાવીને પછીની જે પ્રક્રિયા હોય એ ઝડપથી કરવા માટેની વાત હતી કે નહીતર આપને કહું છું, મેં અગાઉ કહ્યું, અન્ય રાજ્યોમાં પણ આ પ્રકારની સ્થિતિઓ ક્યારેક નિર્માણ થઈ હશે, આજે પણ હશે. ત્યારે મુખ્યમંત્રીએ પંચરોજ કામ કરીને આ 3 દિવસમાં મગાવ્યું. અમારી ટીમે 7 દિવસમાં મહેનત કરીને આખો અહેવાલ 16,000 ગામોમાં જે પ્રકારે આવ્યો એ અન્ય રાજ્યોની સ્થિતિમાં આપ એ મૂલવી શકો છો અને એટલા માટે આ પ્રકારનો નિર્ણય મુખ્યમંત્રી
સર, સ્પષ્ટતા માટે ફરી એક સવાલ પૂછું છું. ત્રણ સવાલ છે મારા, આ છેલ્લા સવાલ છે. સર, પહેલી વસ્તુ તમે એવું કીધું કે મગફળી માટે આપણે જે લિમિટ છે એની ઉપરવટ જઈને ખરીદી કરીશું. સવાલ એ છે કે તમામ ધાનોમાં આવી રીતે ઉપરવટ જઈને ખરીદી કરીશું આપણે? સવાલ એક. બીજો સવાલ કે તમે જે રાહતની વાત કરો છો કે આટલું પેકેજ જાહેર કરીશું, તો તમે કીધું કે ભાઈ થોડી મોતર વધશે.
નિર્ણય થશે.
હા, પણ જે બગડી ગઈ છે વસ્તુ એનો પણ નિયમ છે.
નહીં, નિર્ણય પણ ઝડપથી થશે. મેં મોહતલની વાત નથી કરી,
હા સાહેબ, એનો પણ નિયમ છે, કારણ કે ખરીદી રાજ્ય સરકાર નથી કરવાની, ખરીદી એજન્સીઓ કરવાની છે. એજન્સીઓનો નિયમ છે 100%માંથી 25% લેવું. તમે કીધું કે એમાં વધારો કરીશું.
એજન્સીનો નિયમ નથી, કેન્દ્ર સરકારનો છે, ભારત સરકારનો નિયમ.
કેન્દ્ર સરકારનો નિયમ, કેન્દ્ર સરકારનો નિયમ છે, પણ સર એના નિયમ પ્રમાણે જે ક્વોલિટી હોય એ ક્વોલિટીથી નીચેની ક્વોલિટી ખરીદશે નહીં, તો એ ક્વોલિટીમાં છૂટછાટ આપવાનો રાજ્ય સરકાર નિર્ણય કરવાની છે કે કેમ?
મેં આપને પહેલા કહ્યું કે ધારા ધોરણ મુજબ ખરીદી થાય, એના માટે વધારાની ખરીદીનું પણ વાત કરી છે. એના માટે જે નુકસાન થયું છે એના માટે તો રાહત પેકેજની વાત છે, બંનેને જુદું પાડવા. Thank you.
અને સર, બીજા ધાન પણ 25%ની ઉપર ખરીદશો સાહેબ?
પેલું સોયાબીન મગ અડદ
હા હા
માત્ર આપની જાણકારી માટે કે મગફળીનું વાવેતર અને રજીસ્ટ્રેશન વધારે છે, અન્યનું વાવેતર અને રજીસ્ટ્રેશન સપ્રમાણમાં છે, એટલે એમાં કોઈ તકલીફ પડવાની નથી. મગફળીમાં તકલીફ પડે એવું હતું, એટલા માટે મુખ્યમંત્રીશ્રીએ વધારે કોટા એ લાખો મેટ્રિક ટનનો વધારાની વાત એ ત્યાં વડાપ્રધાનશ્રીને માનનીય અમિતભાઈને કરી અને એ પ્રમાણે અમે આ ખરીદીની જાહેરાત કરી છે.
સર, કેટલા સમયમાં
Thank you.
જીતુભાઈ,
એના નાણાં ચૂકવાશે?
એક એક બેન, એક
તમે
છેલ્લું છેલ્લું પતી ગયું.
રાહ
હા હમ
એક મિનિટ, તમે એવું કીધેલું પહેલા કે 10,000 હેક્ટરમાં નુકસાન છે. હવે કૃષિ વિભાગનો અહેવાલ પણ આવી ગયો છે. કેટલું નુકસાન કેટલા હેક્ટરમાં થયું છે ગુજરાતમાં?
પ્રાથમિક સાહેબ.
મેં હંમેશા હંમેશા કહ્યું કે પ્રાથમિક આ વરસાદ એ સતત આવતો રહ્યો છે.
અને ક્યાં સુધીમાં?
જે વખતે મેં કીધું છે ત્યારે પ્રાથમિક અંદાજ હતો પણ 15 દિવસ સુધી આ માવઠું ન કહેવાય, આ વરસાદની હેલી કહેવાય, જે સંજોગો અવસાદ. લગભગ મેં 80 વર્ષના ખેડૂતને પૂછ્યું હતું તાપીમાં, મને કે મારી જિંદગીમાં સમજણો છો ત્યારથી આ વરસાદ. આપ પણ પત્રકાર, સિનિયર પત્રકારો છો, આ કોઈ એક માવઠું ન કહી શકાય, પણ આ કુદરતનો બહુ મોટો કઠોરાઘાત છે અને એટલા માટે
હા, પણ તમારી પાસે જે લાસ્ટ અહેવાલ આવ્યો એમાં કેટલા કેટલા હેક્ટરમાં
હા, એમ પ્રાથમિક અહેવાલ.
લગભગ 42 લાખ હેક્ટરથી પણ વધારે,
કયા પાકનું કેટલું નુકસાન છે?
એક મિનિટ, એક મિનિટ, હા,
હું
એક સેકન્ડ.
ફરીથી ફરીથી ફરીથી.
કહી રહ્યો છું, લગભગ 42 લાખ હેક્ટરથી પણ વધારેમાં 16,000 ગામથી પણ વધારે ગામોમાં પ્રાથમિક અંદાજ મુજબ નુકસાન એ ખૂબ મોટા પ્રમાણમાં થયું છે અને એનો અહેવાલ પણ રાજ્ય સરકાર પાસે.
જીતુભાઈ, કેટલો સમય લાગે એમ?
મોટું પેકેજ જાહેર કરવામાં કેટલો સમય લાગે?
અંદાજિત, અંદાજિત સાહેબ, અંદાજિત પૂછે.
ગીતાબેન, હવે રિપીટેડલી, હા, એક સેકન્ડ, રિપીટેડલી ન.
અને સાહેબ, બીજું કે સેન્ટ્રલમાંથી આપણે કોઈ સહાયની માંગણી એટલે ભાઈ, પતવા એક સેકન્ડ, એક
હા, એક જ સેકન્ડ. બરાબર, ગીતાબેનની વાત છે, તમે શું કરવા આક્રોશિત થાવ છો?
સવાલ તો પણ પૂરું.
એ જ વાત ચાલે છે ને, એટલે ખાલી ના, વાત એટલી છે કે 42 લાખ હેક્ટરમાં નુકસાનીની વાત છે, તો કેટલા સમયમાં એનું રાહત પેકેજ તમે જાહેર કરો છો? બીજું કે એમાં એસડીઆરએફ ઉપરાંત આપણે પૈસા લેવાના થશે તો ભારત સરકારને કઈ ડોઝિયર બોઝિયર બનાવીને મોકલવાના છે?
લગભગ
સેન્ટ્રલ ગવર્મેન્ટને કહ્યું છે કે અહીંયા આગળ સર્વે માટે અથવા તો સમીક્ષા માટે આવો? બસ આટલી બાબત છે.
અમારી છેલ્લી મિટિંગ થઈ એમાં આપ જાણો છો કે મેં અગાઉ આપ કદાચ નહોતા આવ્યા ત્યારે બધા જ રૂલ્સ એ ફોલો કરવાના હોય છે. એ રૂલ્સ રાજ્યની સરકાર ફોલો કરશે. એસડીઆરએફના નિયમ ઉપરાંત પણ રાજ્યની સરકાર ટોપઅપ એ કેવી રીતે આપી શકાય, કેટલું આપી શકાય એની પણ ચર્ચાઓ અને ચિંતાઓ કરી છે. કારણ કે આપ જાણો છો કે આ વર્ષે લગભગ આ માવઠું ચોથી વાર આવ્યું છે. એક વર્ષમાં 4 માવઠા એ અસહ્ય માર છે. તે જુદા જુદા સમયે જુદા જુદા પેકેજો જાહેર કરેલા છે. એટલે આ બધી જ ભવિષ્ય
ભારત પર સરકાર પાસે મદદ માંગીએ છીએ આપણે.
એસડીઆરએફના નિયમો પ્રમાણે ભારત સરકારને પણ જાણકારી કરી છે અને ભારત સરકાર
વર્ષે એસડીઆરએફ ને
જ્યારે રાજ્યની સરકાર ટોપઅપ પણ આપી રહી છે એસડીઆરએફ ઉપરાંત.
માટે જ ભારત સરકારનો સંપર્ક આપણે કરવાના છે.
ટોપઅપ તો રાજ્ય સરકારની પોતાની બજેટમાંથી અમે આપીએ છીએ.
તમે એટલા પૈસા બધા જ રૂપિયા સ્ટેટ ગવર્મેન્ટના આપશો, સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી?
પણ હું એટલો આશ્વસ્ત મેં આપને કહ્યું એસડીઆરએફના ધારાધોરણ પ્રમાણે એસડીઆરએફ કેન્દ્રની સરકાર આપશે. બાકીનું ટોપઅપ એ ખેડૂતને બેઠો કરવા માટે રાજ્યની સરકાર સ્ટેટ બજેટમાંથી આપશે. Thank you, thank you.
Vande Mataram Hindi.
ક્યારેય કોઈ જાણ કર્યા વગર કોઈ સરકારો, આપ તો યાર સિનિયર લોકો છો, ક્યારે નહીં ચાલે. જ્યારે
એક જ પ્રશ્નનો ખાલી જવાબ આપો કે કેન્દ્ર માંગણી કરવાના
મને
કેન્દ્ર સરકારને
કેન્દ્ર સરકાર પાસે કોઈ
આવા જયારે કુદરતી સંજોગો ઉભા થતા હોય છે ત્યારે ગુજરાત એટલે રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર
રાજ્યની સરકાર જ્યારે જે કરવું પડશે, ચાહે કેન્દ્ર સરકાર પાસે ડોઝરની વાત હોય, ચાહે રાજ્ય સરકારે ટોપઅપ વધારવાનો હોય, માનનીય મુખ્યમંત્રી શ્રી એ તમામ નિર્ણયો લઈ રહ્યા છે અને લેશે. આપને જાણ પણ કરીશું.
છેલ્લો પ્રશ્ન, ક્યાં
thank you.